આપણે અહીંયા સાળંગપુર મેળો ભરાય છે, અહીંયા આવી ગયા છીએ. અહીંયા ચકડોળો ને એવું બધું જોવા મળશે. ચાલો, અમે હવે ડાયરેક્ટ કટલેરી જોવા વહી જઈએ છીએ બધાય. આટલા સરસ મજાના કાચના છે ડિઝાઇન તો જો કેટલી સરસ મજાની છે ડિઝાઇન, બધી કાચના છે ને મસ્ત. મોબાઈલના કવર સામે મળી રહ્યા છે ને કિચડ ને બસ બસ બસ. ઢગલા છે જો, જેવા સરસ મજાના કાચના પાટલા છે. હે તો જો નેટ નવા આવે છે. આ સ્કૂટર છે, નાના છોકરાને બેહરાઈ દીધા સ્કૂટર. અને આ જો આ ચકડોળ વ્યા નવા આવ્યા છે પાછા બોટાદમાં. આવડા ચકડોળ નવા આવી ગયા છે. આમાં બેહવું હોય તો આવી જજો સાળંગપુર મેળામાં.
ઇનામ ના લાગે તો પૈસા પાછા.
આ ચકડોળ મેં નવા જોયા.
કૂપનમાં ફરજિયાત ઇનામ.
આ બાજુમાં રેલગાડી ચાલુ છે.
વીસ રૂપિયા. ચાલો આ બાજુ.
નાના છોકરા મોટરમાં બેસી ગયા છે. ને આ બાજુ કંઈક બીજો નવો દડા વાળો ચકડોળ આવી ગયો. હાલો અહીંયા જઈને જોઈ લેવી કે હે સુખ સુખ રેલગાડી. પાણીમાં બતક આવી ગયા છે. ના ચકડોળ નવો છે તો દડા વાળો. આ દડા વાળો છોકરા દડા ભેગું કૂદી રહ્યા છે. અને પડખે નાની એવી ઉડી છે, નાના છોકરાની ઉડી. એની બાજુ કંઈક ઘોડા ને દીપડા ને એવું બધું છે, નાનું નાનું ઊંટિયા, હરણિયું. મોટામાં ચકડોળ, મોટામાં બેહવું હોય તો પણ આવી જજો બધા. સુમિતે ટિકિટ લઈને ચડી ગયો હે.
નાનું એવું હોડકો.
પચાસ હજાર નો રિક્ષ લઈને ચડાયો હતો.